લડે, પણ સાહેબ કહેવાય આપણી બાઈ હો. હા, બાકી તો મતલબની બધી મનવા જગત જમાડે સૂજમાં.
ભરત દિયામાં સ્વાર્થની બધી છે સદા, ભરત જેવા મળજો અમને ભરત જેવા.
ક્યારે માંગ્યું હોય? હે રઘુકુળ ભૂષણ રામ એમ કે મળજો અમને ભરત જેવા ભાઈ. વિચાર તો કરો, નાના મોટા કઈ પણ તરંગો બધાના પરિવારની અંદર હોય, પણ એવું નથી કે મંત્રણા કરવાથી એનો ઉકેલ ન આવે. વાત કરવાથી પેલી તકલીફ શું છે કે આજે આપણામાં કોઈ પણ પ્રકારની સહનતા નથી. નહીતર કદાચ સાસુમાની ગેરહાજરી હોય, પણ મોટા ભાભી, મારી દ્રષ્ટિએ વાત કરીશ, મોટા ભાભી કદાચ તમને કઈ કહે, અમારી નાની કોઈ દીકરીઓને, નાની બહેનોને, તો એને પોતાની માં સમજી, પોતાના સાસુ સમજી સહજ ભાવથી જો એના શબ્દોનો સ્વીકાર કરી લે, સાહેબ કોઈ દી તમારું કુટુંબ ન વિખાય. પિતાની હાજરી ન હોય અને મોટા ભાઈ કદાચ કઈ કે, નાનો ભાઈ જો એને સહજતાથી સ્વીકારી લે, તો મોટો ભાઈ તમને કોઈ પિતાની ખોટ ન વર્તાવા દે. આટલું તો હું સાબિતીથી કહીશ. પણ વિચારધારા ટૂંકી, બધું ભાઈ કરે એમ થોડું હાલે કે. અને તમારા ભાઈ હાવ ભોળા, પણ તમે આવ્યા પછી રાધે રાધે કોઈ દી કઈ, અરે ઈ ઘણું બોલતા હતા. તમે
પછી વાણી વહી ગઈ.
એકતા છે હોય, કુટુંબ છે, પરિવાર મોટો હોય તો નાના મોટા રંજો હોય, પણ એવું નથી, ફરીથી કહીશ કે એવું નથી કે દૂર ન થાય, થઈ શકે. હે? અને ક્ષમા, મોટાએ હર હંમેશા ક્ષમાની ભાવના રાખવી હો. મેં કાલે કીધું હતું ને કે કરોડો બ્રહ્માંડનો માલિક ભગવાન દ્વારકાધીશ ભૂતા હતા, વિષ્ણુ ભગવાને જેમ છાતીમાં પાટો માર્યો, એમ ક્ષમા બડે કો ચાહીએ.
હમ.
છોટન કહું તપાત, મોટાએ હર હંમેશા ક્ષમાની ભાવના રાખવાની. અને એક એક ગુરુ મંત્ર આજે તમને બધાને દઈ જાઉં છું કે ગમે તેવી ભૂલ થાય, ગમે તેવો પ્રશ્ન તમારા જીવનની અંદર આવે, કુટુંબમાં આવે, પરિવારમાં આવે, એક મોટો મંત્ર તમને આપો છો, હશે.
હાર હાર.
ગમે તેવું થઈ જાય, તમારે ખાલી એને દાંત કાઢીને એમ કહેવાનું, હશે, કઈ વાંધો નહીં. કોઈ દિવસ તમારો પરિવાર વિખાય તો કહેજો. ત્યાગે સો આગે, ત્યાગની ભાવના રાખો, હર હંમેશા ત્યાગની ભાવના. પણ ક્રોધ કરવાથી તમારો આખો પ્રસંગ બગડે, તમારો વ્યવહાર બગડે, તમારો કુટુંબ બગડે, તમારો ભાઈઓ ભાઈઓનો જે પ્રેમ હોય ઓછો થાય. તુલસીદાસજી લખે છે, સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાઈ. સરળ સ્વભાવ રાખવો, એકદમ સરળ સ્વભાવથી ચર્ચા કરવી.
સરળ સ્વભાવ મન કુટિલા, સરળ સ્વભાવ મન કુટિલા, જતાલા સંતોષ સદા.
પરમાત્માની કૃપાથી જે મળે એમાં સંતોષ. કેમ કે મહાપુરુષો કે છે, સંતોષી જન છે સુખિયા, તૃષ્ણા એ શું વળે છે, જોતા જણાયું શાંતિ સંતોષમાં મળે. મોટામાં મોટું જો કોઈ ધન હોય ને તો સંતોષ છે. કદાચ નાનો ભાઈ હોય ને થોડું ઘણું કાંઈ આપણે પિતાની મિલકતમાંથી એક્સ્ટ્રા વધારે આપવામાં આવે, વિશેષ આપવામાં આવ્યું હોય, તો એ ભાઈઓ ભાઈઓનો પ્રેમ છે, એમાં અમારી માતાજીએ કઈ બોલવું જ ન જોઈએ. તમારો પરિવાર નહીં વિખાય એમ થોડું હાલે. એ નાનો છે પણ તાર ભાઈએ કેવડી મહેનત કરી ખબર? પેલા મારે માવડીને એમ થાય કે શાસ્ત્રીજી આ બાજુ જ આમ રાખ્યું છે.
અરે બાપા અરે.
એક સમયનું ભોજન ભેગું કરો બધા, તો સંકલ્પ કરી લ્યો, સવારથી સાંજ સુધીમાં દરેક વ્યક્તિ પોતપોતાના કર્મમાં હોય. નોકરીવાળા નોકરીમાં હોય, ધંધાવાળા ધંધામાં હોય, ખેતીવાળા ખેતીમાં હોય, ઘરકામ કરવાવાળા ઘરકામમાં હોય. પણ એક એવો સંકલ્પ કરો કે રોજ રાતે બધા ભેગા થશે પછી આમ ગોળ કુંડાળો કરી અને અમે રોજ રાતનું ભોજન આખો પરિવાર હારે જમશું, આવું નક્કી કરો. બહુ મજા આવશે જીવન જીવવાની. હા, કલાક બે કલાક ઓલા દૈત્યોને એક બાજુ મૂકી, મારી દ્રષ્ટિએ તો એ રાક્ષસો જ છે. હા, હું તો આજની તારીખે એને રાક્ષસ જ સમજુ છું. એટલે બે કલાક દૈત્યોને એક બાજુ મૂકી અને એવો તમારી અંદરો અંદરની મંત્રણા, અંદરો અંદરની ચર્ચા કરો અને મજા છે. જેના અન્ન ભેગા ને એના મન ભેગા, સાથે ભોજન કરો ને બહુ મજા આવશે. એકાબીજાની વિચારધારા છે ને એટલે તમે ઓળખી શકશો, લાગણીને જણાશે. દિનચર્યા, આખો દિવસની જે કઈ દિનચર્યા થઈ હોય એ તમે રાતે એની મંત્રણા કરો, વ્યવહારિક ચર્ચા કરો, કઈ નાની મોટી લેતી દેતી હોય તો એ કરો. વડીલો હોય તો બાળકોને કઈ જ્ઞાન આપો. તમારા પરિવારની એકતા જળવાઈ રહેશે, બહુ મજા આવશે. માં, દીકરા તરીકે હું તને જે શાસ્ત્ર સમજાવવા જાઉં છું, આ શાસ્ત્ર છે સાંખ્ય શાસ્ત્ર. હવે ભૂલી જા કે હું તારો દીકરો છું, તું મારી માં છો. બંને આસન લગાડી સામ સામે બેસે છે અને જ્ઞાન ચર્ચા ઉપર આગળ વધ્યા. જો માં દીકરો, દીકરો માને જ્ઞાન આપે છે, ઈ પણ જ્ઞાન ચર્ચા થાય. જ્ઞાન ગમે ત્યાંથી મળે હો. હજી એક તમારી જે ખોટી વિચારધારા છે એને દૂર કરી દો. કોઈ છોકરો કાંઈ કહે એટલે આપણે આમ એને તું બોલમાં કે તને શું ખબર પડે? આપણે કોઈ નાના બાળકને આગળ થવા જ ન દીધા. અહીંયા તમારા ગામનું ઓલું મંડળ જોયું ને, એ જોઈને મને રાજીપો એટલા માટે થયો. અમે નાના નાના હતા ને ત્યારે અમને એવી ઈચ્છા હતી કે આપણે ઓલા બધા આ મંડળમાં ભળીએ, કોઈ તબલા વગાડતા શીખે, કોઈ ઝાંઝ વગાડતા શીખે. પણ ઓલા ભાભલા ઓટે ચડવા જ ન દીધા.
એ છોકરા વાઘા રમો કે તમને ન આવડે, કે તમે ખોટું વગાડો છો. એટલે નાના છોકરાઓને કોઈને વગાડવા ન દીધા, ચડવા ન દીધા, અને એ બધાય સમજી ગયા ને. હવે ગામમાં કોઈ કીર્તન વાળું ન રહ્યું. અમે કાલે સાંભળ્યું તમારા ગામ વિશે, અમારે માતાજી વાત કરતા હતા, તમારા ગામમાં યુવાનોની એક મંડળી છે, કીર્તન મંડળી, વડીલોની કીર્તન મંડળી બહુ જાજી અમારા ગામમાં, મંડળ બહુ. અમારા ગામમાં ઓલી સિસ્ટમ નથી. એટલે અંદરથી મારો આત્મા રાજી થયો, ઠાકોરજી તમને બધાને આમનું સ્વચ્છ રાખે અને રોજ જેટલું થાય એટલું પ્રભુ ભજન કરો, એવા મારા અંતઃકરણથી બધાને આશીર્વાદ છે, આખા ગામને, આકોલવાડી આખા ગામને. નહીતર.